Friends, welcome to Meaning in Gujarati channel. Rope. Rope શબ્દનો અર્થ દોરડું, રસ્સી, નાડું, ફરતે બાંધેલા દોરડા, સૂતર, શણ, તાર ઇત્યાદિનો રસ્સો, કુસ્તીના અખાડા ઇત્યાદિ ફરતે બાંધેલા દોરડા કે કશાકના ઉપર દોરડું નાખવું કે બાંધવું થાય છે. રોપ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He tied a knot at the end of the rope. એટલે કે તેણે દોરડાના છેડે ગાંઠ બાંધી. એક બીજું ઉદાહરણ જોઈએ. The rope swung back and forth like a pendulum. અર્થાત દોરડું લોલકની જેમ આગળ પાછળ ઝૂલતું હતું. એક અન્ય ઉદાહરણ જોઈએ. He let go of the rope. એટલે કે તેણે દોરડું છોડી દીધું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.